આ કળયુગમાં સુખી થવાના આ 8 મંત્ર યાદ રાખી લો. એક વખત વિડીયો અચૂકથી જોજો. આ કળયુગ માનવ જગત માટે પડકારરૂપ પણ છે અને અનેક સગવડતાથી ભરપૂર પણ છે. પડકારો અને સગવડતાથી સાથે માનવે જીવવાનું છે ત્યારે આટલી વાતો યાદ રાખવા જેવી છે. એક છે, ભગવાન પર વિશ્વાસ કરતા શીખો. ભગવાનમાં માનો છો, રોજ તેમનું સ્મરણ કરો છો, રોજ પૂજા કરો છો, તો સૌથી પહેલાં તેમના પર વિશ્વાસ કરતા શીખો. ભગવાન સૌનું ભલું કરે છે, વિશ્વાસ રાખો, કારણ કે આ જીવન સૃષ્ટિ પર તેમણે નાનામાં નાના જીવની પણ વ્યવસ્થા કરી છે. બીજું છે, બોલતા પહેલાં સાંભળવાનું શીખો. બોલતા બધાને આવડે છે, બોલીને બગાડવું નહીં એવું કહેવાય છે. આજે બોલતા પહેલાં સાંભળવાની શીખવાની જરૂર છે. કળયુગમાં એક સારા શ્રોતા બનો, જીવન સરળ થઈ જશે. ત્રીજું છે, કંઈ લખતા પહેલાં તેને સમજો. આજે સોશિયલ મીડિયાને કારણે આજે પોતાના વિચારો કોઈપણ વ્યક્તિ સરળતાથી લોકો સમક્ષ મૂકી શકે છે. ચિંતાની વાત એ છે કે લોકો સમજ્યા વગર ગમે તે લખી દે છે અને પછી વિવાદ થતાં તેને ડિલીટ કરવાનો વારો આવે છે. સંબંધ પણ બગડે છે અને પોતાની ઇમેજ પણ બગડે છે. આજે લખતા પહેલાં તમે જે લખી રહ્યા છો તેને બરાબર સમજો અને સમજી વિચારીને લખો. ચાર છે, ખર્ચ કરતાં પહેલાં કમાતા શીખો. દેખાદેખીનો આ જમાનો છે. એવું લાગે છે કે પોતાના માટે નહીં પણ દુનિયાને દેખાડા જીવે છે. આ દેખાડામાં ખર્ચ વધી જાય છે અને પછી તણાવ આવે છે, જેના કારણે અનેક માનસિક રોગોનો જન્મ લીધો છે. માટે ખર્ચ કરતાં પહેલાં આજે વિચારવાની જરૂર છે અને ખર્ચ કરતાં પહેલાં કમાતા શીખી લો. પાંચ છે, હાર માનતા પહેલાં કોશિશ કરો. કળયુગમાં લોકો નાની નાની વાતમાં, નાની નાની મુશ્કેલીમાં કે નાના નાના પડકારો સામે હારી જાય છે અને હાર સ્વીકારી લે છે. ક્યારે હાર ન સ્વીકારવી જોઈએ, બસ કોશિશ કરતા રહેવું જોઈએ. કળયુગમાં અનથક કોશિશ જ તમને આગળ વધારશે. છ છે, સંબંધ નિભાવો. આ કળયુગમાં સારો સંબંધ હોવો ખૂબ જ જરૂરી છે. સંબંધ એ સાચી મૂડી છે. સંબંધ સાચવો, સંબંધ નિભાવો. નવા સંબંધ બનાવતા પહેલાં તેને નિભાવતા પણ શીખો. સંબંધ એકતરફી ક્યારેય ન હોવો જોઈએ. સાત છે, મૃત્યુનો ડર ન રાખો, મન ભરીને જીવો. જિંદગી ખૂબ નાની છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે, માટે મૃત્યુનો ડર ન રાખો. મરવાનું તો છે જ, અને મરતા પહેલાં મન ભરીને જીવતા શીખો.
આઠ છે, હસતા શીખો અને છે હસતા શીખો. છેલ્લું, આખી દુનિયા આજે કોઈને કોઈ કારણસર રડી જ રહી છે. આમાંને આમે આપણે હસવાનું ભૂલી ગયા છીએ. આપણે હસતા રહેવાનું છે. કળયુગમાં હસતા રહેવાનું શીખવાની ખૂબ જ જરૂર છે. હસતા શીખો, હસાવતા શીખો. જો તમને મારી આમાંથી કશુંક પણ શીખવા મળી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.